મહત્વપૂર્ણ સમાચાર છે. અમદાવાદ શહેરમાં ફરી એકવાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. અમદાવાદમાં અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ગોતા, વૈષ્ણોદેવી વિસ્તારમાં વરસાદ વરસ્યો. નવરંગપુરા, નારણપુરા વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. આ સાથે જ નવા નરોડા, બોપલ, શેલા, મમતપુરામાં પણ વરસાદ વરસ્યો છે. નિકોલ, વેજલપુર, પ્રહલાદનગરમાં વરસાદ વરસ્યો છે.
અમદાવાદમાં થયેલા વરસાદને લઈને અમદાવાદના વિવિધ રોડ પર પાણી ભરાવાના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. અમદાવાદના પૂર્વ હોય કે પશ્ચિમ હોય, તમામ જગ્યાએ રોડ રસ્તા ઉપર એકથી બે ફૂટ જેટલું પાણી ભરાયું છે. અમદાવાદનો માનસી સર્કલ વિસ્તાર છે જ્યાં પણ એક એક ફૂટ સુધી પાણી ભરાયું છે. મહત્વનું છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીના નામે કોર્પોરેશને અનેક મિટિંગો લીધી હતી, પરંતુ અમદાવાદમાં જ્યારે વરસાદ પડે છે ત્યારે અમદાવાદીઓના બેહાલ થતા હોય છે તે દ્રશ્યો આ સ્ક્રીન પરથી જોઈ શકાય છે. અમદાવાદની અંદર આજે પડેલા વરસાદને લઈને ખૂબ જ પાણી જે છે તે ભરાયો છે. અમદાવાદના પૂર્વની અંદર અનેક વિસ્તારોની અંદર પાણી ભરાયા છે. પૂર્વ જ નહીં, પશ્ચિમના પણ અનેક જે પોશ વિસ્તાર છે ત્યાં પણ પાણી ભરાવાના બનાવ બન્યા છે. અમદાવાદના રોડ રસ્તાઓ ઉપર એકથી બે ફૂટ જેટલા પાણી ભરાયા છે. હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે તે મુજબ હજુ પણ આવનારા દિવસોમાં અમદાવાદમાં ભારે વરસાદની આગાહી છે, ત્યારે અમદાવાદીઓનું શું થશે તે જોવાનું રહ્યું. પરંતુ મહત્વનું છે કે અત્યારે તો અમદાવાદીઓ છે તે પાણીને લઈને હેરાન થતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અનેક વ્હીકલ છે તે લોકોના બગડ્યા હોય તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. લોકો પાણી રોડ પર ભરાયું છે તેને લઈને અત્યારે હેરાન હેરાન.
ત્યારે અમદાવાદમાં જે ધોધમાર વરસાદ વરસ્યો છે, જાણે વરસાદ ખાબકી પડ્યો તેવું જ કહી શકાય. વરસાદ પ્રહલાદનગરમાં અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ વરસ્યો છે. ચાહે વસ્ત્રાપુર હોય, ઇસ્કોન, બોડકદેવ, સેટેલાઇટ, થલતેજ, શીલજ, ઘાટલોડિયા કે પછી સોલા, તમામે તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે. સમગ્ર અમદાવાદની અંદર અત્યારે વરસાદી માહોલ છવાયેલો છે. કાળા ડિબાંગ વાદળો છવાયેલા છે અને વાતાવરણની અંદર જે વરસાદી માહોલ છવાયો છે, પલટો જોવા મળ્યો છે વાતાવરણમાં અને જે ધોધમાર વરસાદ ખાબક્યો તેને લીધે હાલાકીના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. જે દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, અમદાવાદના જે વિસ્તારના દ્રશ્યો છે, પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.
અમદાવાદમાં આજે વરસાદ પડ્યો હતો તેને લઈને અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે. શિવરંજની વિસ્તારમાં પણ અત્યારે શિવરંજની બ્રિજની નીચે પડેલા વરસાદને લઈને પાણી ભરાયા છે. મહત્વનું છે કે અમદાવાદની અંદર હવામાન વિભાગે જે રીતે આગાહી કરી હતી તે મુજબ અત્યારે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા છે. શિવરંજની હોય કે પછી ઉત્તરનો વિસ્તાર હોય કે પૂર્વનો હોય કે પશ્ચિમનો હોય, તમામ જગ્યાએ અત્યારે પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. અમદાવાદ.